રોલ. શું રજૂઆત છે આપની?
રજૂઆત એ છે કે જયદેવ ચરણ મહારાજ છે જે લાલ માલપરની અંદર અને સપ્તાહમાં સપ્તાહના અંદર અમારા રાવળ સમાજ વિશે એને અભદ્ર ટિપ્પણી કરી છે કે રાવળ સમાજની ડાક ડમરું ખોટા છે, ભુવા ખોટા છે. તો જો વ્યાસપીઠને એને ખબર ન હોય ને તો વ્યાસપીઠ ઉપર બેસી અને સમાજની કોઈ સમાજની ટીકા ન કરે. એટલે અમારી રજૂઆત કલેક્ટર સાહેબને એ છે કે અમારા સમાજની બહુ લાગણી દુભાણી છે અને ભુવાઓની લાગણી દુભાણી છે, તો આના માટે અમને ન્યાય મળે એવી મારી અપેક્ષા છે.
કેટલા લોકો આજે આવ્યા છો અહીંયા?
આજે અમે પાંચસો માણસો છે અમારો સમાજ. અને જો આ સમાજ અને કલેક્ટરને રજૂઆત કર્યા પછી નહીં હરખું આવે તો અમે ગામડે ગામડે, તાલુકે તાલુકે આની રજૂઆત કરશું, જિલ્લે જિલ્લે રજૂઆત કરશું અને ગામડે ગામડે રજૂઆત કરી તો આનો ન્યાય લઈને જ અમે જંપીશું.
અત્યારે બીજે ક્યાંય આવેદન આપવામાં આવ્યું હોય અથવા તો ક્યાંય પોલીસ ફરિયાદ હોય એવું કંઈ કરવામાં આવ્યું હોય?
નહીં, ફરિયાદ કાંઈ પહેલી જ અમે રાજકોટ રાજકોટથી કંઈ કરી નથી.
રાજકોટ સિવાય કોઈ
નવ તારીખે ભાવનગરથી ચાલુ થશે. પહેલી અમે રાજકોટથી જ શરૂઆત કરી છે અને અમારા સમાજને જાગૃત કર્યો છે.
ક્યારની ઘટના છે આ?
આ ઓગણીસ તારીખે સાંજે અમે અમારે મીડિયાની અંદર અમે આ કથા સાંભળી.
આપ ક્યાં હતા ઓગણીસ તારીખથી લઈને અત્યાર સુધી ક્યાં હતા?
સમાજને સાહેબ એકત્રિત તો કરવો પડે ને, સમાજને બધાને જાણ કરવી પડે, કારણ કે અમારા સમાજને અત્યારે ચૈતર વૈશાખ મહિનો એટલે ડાક ડમરૂનો અમારી આજીવિકા હોય અને બધે જવું પડે, એટલે સમાજ ભેગો થતા વાર લાગે. એટલે ચાર પાંચ દિનનો ટાઈમ લઈ અને અમારા સમાજને દરેકને અમે જાણ કરી કે બાપુજી તો આપણા વિશે જે અભદ્ર ટિપ્પણી બોલ્યા છે તો આપણે સમાજ જાગૃત થાવ અને આનો આપણે ન્યાય માંગીએ.